જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મિત્રો જે ટીવીએસ કંપનીની TVs star city ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે કોઈ વાહનો વેચવાના હોય તો તમે જે સ્ક્રીન પર જે વિગતો બધી જોઈ રહ્યા છો તે આ નંબર પર, તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. નંબર પર આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. મિત્રો, તમે જે બાઇક જોઈ રહ્યા છો, બાઇક વેચવાનું છે, મુકેશભાઈને વેચવાનું છે. TVS star city ગાડી વેચી દેવાની છે. મોડલ બે હજાર ઓગણીસના મોડલની ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તમે જે ગાડી જોઈ રહ્યા છો, બે હજાર ઓગણીસના મોડલની ગાડી, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. મુકેશભાઈની આ બાઇક વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે TVs star city વેચવાની છે. કંપની ફિટિંગ એન્જિન છે, બંને ટાયર નવા નાખેલા છે તેવું મુકેશભાઈ જણાવે છે. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો મુકેશભાઈનો નંબર તમને વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ મળી રહેશે. મુકેશભાઈનો નંબર તોતેર પાંચ સત્તાણું પિસ્તાલીસ પાંચ એકોતેર તે મુકેશભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ બાઇક તમને પ્રોપર ગામ ધાનેરા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા, તમને ધાનેરા ગામે તમને આ જોવા મળી રહેશે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત છ્યાલીસ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ ગાડીના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. કંપની કલર છે. ફૂલ જવાબદારી સાથે TVs star city વેચવાની છે.